પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવાર છે અને પ્રથમ સોમવારને લઈને સોમનાથ મંદિર ખાતે વહેલી સવારથી જ ભાવિકો છે તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખાસ કરીને જ્યારે સોમનાથ મહાદેવની વાત જો કરવામાં આવે તો સોમનાથ મહાદેવના મંદિર ખાતે આખા વર્ષ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિકો છે તે આવતા હોય છે, પરંતુ જ્યારે શ્રાવણ માસ શરૂ થતો હોય છે અને શ્રાવણ માસનો જ્યારે પ્રથમ સોમવાર હોય છે ત્યારે સોમનાથ મંદિરે લાખોની સંખ્યામાં ભાવિકો છે તે આવતા હોય છે. જોઈ શકાય છે જે પ્રમાણે સોમનાથ મંદિરનું આ પરિસર છે અને પરિસરની અંદર મોટી સંખ્યામાં ભાવિકો છે ત્યાં આવી રહ્યા છે. ખાસ કરીને વહેલી સવારથી જ સોમનાથ મંદિરના દ્વાર છે તે ખોલવામાં આવ્યા છે. આજે શ્રાવણ માસનો સોમવારને લઈ અને 4 વાગે સોમનાથ મહાદેવના દ્વાર છે તે ખોલવામાં આવ્યા છે. તો વહેલી સવારે પ્રાંત મહાપૂજાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રાંત આરતી, 1.25 લાખ બિલ્વ પૂજા સહિતના જે વિવિધ કાર્યક્રમો છે તે કરવામાં આવ્યા છે. તો મોડી સાંજે પણ સોમનાથ મહાદેવને ખાસ કરીને વિશેષ શૃંગાર છે તે કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે સોમનાથ ક્ષેત્ર છે આજે હર હર મહાદેવના નાદથી ગુંજી રહ્યું છે. ખાસ કરીને જ્યારે શ્રાવણ માસનો સોમવાર છે ત્યારે મોટી સંખ્યામાં દેશભરમાંથી ભાવિકો છે તે સોમનાથ ખાતે મહાદેવના દર્શન કરવા માટે પધારી રહ્યા છે.
आज श्रावण मास का प्रथम सोमवार है और सौराष्ट्र का सोमनाथ का ज्योतिर्लिंग का अनेरा महत्व है। आज हमने महादेव का दर्शन किया। वेली सवार से काफी लोग शिव भक्त बड़ी बड़ी लाइन में खड़े रहे और भगवान के महादेव के दर्शन किए। आज श्रावण मास का प्रथम स्वरूप सोमवार की वजह से काफी भीड़ मंदिर में देखने को मिली और मंदिर में महादेव हर हर महादेव से नाम से गूंज उठी है और सब शिव भक्त महादेव से दर्शन करने से धन्यता अनुभव रहे हैं। और श्रावण मास का प्रथम सोमवार की वजह से 2 घंटे में लाइन में व्यवस्था शिव भक्त लगे हैं सुबह से ही और फिर उसकी भगवान का दर्शन करने की बारी।
बहुत अच्छा लगा यहाँ दर्शन करके, बहुत ही मन को सुकून शांति मिली, आनंद आ गया। बहुत ही पवित्र स्थान है, आप भी आए और दर्शन करें, बहुत ही अच्छा लगा।
पहले 2016 में आए थे। 2016 के बाद भगवान जी ने हमें अब बुलाया है, तो अभी दर्शन अच्छा हुआ है। ज़्यादा भीड़ नहीं थी। हम सुबह 5 बजे आए थे, इसलिए हमारे यहाँ महाराष्ट्र में आज प्रथम श्रावणी सोमवार है, उसी के दिन हम अपना दर्शन कर रहे हैं।
महादेव से क्या प्रार्थना की, अंदर कैसा माहौल था?
माहौल बहुत ही अच्छा है, अंदर साफ सुथरा परिसर है, हवा बहुत अच्छे से आ रही है। बाद में दर्शन बहुत अच्छे से हुए, ज़्यादा भीड़ नहीं थी इसी वजह से। और कुछ मांगना नहीं है, भगवान ने सब कुछ दिया है, इसलिए ज़्यादा मांगने की कुछ ज़रूरत नहीं है। सिर्फ सब साथ में रहे, ऐसा ही सिर्फ मांगा, बाकी
फिर भी भोले बाबा से कुछ तो प्रार्थना की?
कुछ नहीं। भगवान जब भी बुला है वो आप मतलब हमें हमारे ऊपर कुछ ना कुछ कष्ट डालो और इस इधर दर्शन के लिए बुलाओ।
આજે સમગ્ર દેશ અને દુનિયામાં વસતા દરેક હિન્દુઓ, ભગવાન શિવજીના ઉપાસકો શ્રાવણ મહિનાને ખૂબ ભક્તિભાવપૂર્વક ભગવાનની સેવા પૂજા કરે છે. અને એમાં પણ જ્યારે સોમવાર હોય અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હોય ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ એવા આપણા સોમનાથની અંદર લાખો ભક્તો આખા દેશમાંથી ને પરદેશથી ભગવાનના દર્શન કરવા માટે આવે છે. રવિવારથી જ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લાખો ભક્તો એકત્ર થાય છે અને રાત્રિ આરતીના દર્શન કરે છે અને સોમવારે સવારે આરતીના દર્શનથી શરૂઆત કરી આખો દિવસ લાખો ભક્તો ભગવાનના પ્રેમથી, આનંદથી, શ્રદ્ધાપૂર્વક દર્શન કરે છે અને શ્રાવણ મહિનાના ખૂબ આનંદથી લાભ લે છે. સોમનાથનું મંદિર અનેક સુવિધાઓથી સભર આખું કેમ્પસ બની ચૂક્યું છે. અહીંયા સારામાં સારી તમામ પ્રકારની ભક્તો માટે સગવડો છે. લાખો લોકો દર્શન કરે પણ કોઈ પણ જાતની ધક્કામુક્કી કે ભીડભાડ થતી નથી. બધાને શાંતિથી ભગવાનના દર્શન થાય છે અને સાથે સાથે આ વિશાળ પ્રાંગણમાં અનેકવિધ પ્રવૃત્તિઓ અહીંયા ધાર્મિક રીતે ચાલતી હોય છે, એનો પણ ભક્તો લાભ લે છે. અનેક ભક્તો ભગવાનની પૂજા પણ કરે છે, અનેક ભક્તો ભગવાનની ધજા પણ ચડાવે છે. અને આજે તો સોમવાર હોવાથી ભગવાનની પાલખી પણ અહીંયા નીકળી અને મંદિરની પ્રદક્ષિણા કરી, એમાં પણ હજારો ભક્તો આનંદથી જોડાયા.